નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વર સામુહીક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ગુજરાતભરની સરકારી હોસ્પિટલોમાં ગુજરાત સરકાર દ્વારા લાભાર્થી દર્દીઓને મફત સારવાર મળી રહે અને દર્દીઓને મુશ્કેલી ના પડે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના આવેલી ધારપુર મેડિકલ કોલેજ અને સરકારી હોસ્પિટલમાં દર્દીઓને પૂરતી સગવડ સાથે સારવાર મળી રહે તે હેતુથી શંખેશ્વર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં શંખેશ્વર ગ્રામ પંચાયતના સહયોગથી ધારપુર મેડિકલ કોલેજ બ્લડ બેંક દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર શંખેશ્વર ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શંખેશ્વર ગામના યુવાનોએ ઉપસ્થિત રહીને બ્લડ ડોનેટ કર્યું હતું અને બ્લડ આપનાર દરેક યુવાનોને સરપંચ ડીકે ગઢવી વતી ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે પાટણ યુવા મંત્રી મહેન્દ્રગીરી અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ શંખેશ્વર આરોગ્ય કેન્દ્રના સ્ટાફની ઉપસ્થિતિમાં ગામ યુવાનોને દર્દીઓની સેવાનો લાભ લઈને બ્લડ આપ્યું હતું. રિપોર્ટર ગુગાજી ઠાકોર.